જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ચોવીસ નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે જે ઓગણીસથી બાવીસનો રાઉન્ડ કીધો એમાં આપણે ધાર્યો એટલો વરસાદ ના મળ્યો, આ સત્ય છે. એટલે આપણી સો ટકા એ આગાહી સાચી ના કહેવાય, પણ સિત્તેર એંસી ટકા આપણી માહિતી અગાઉથી આપણે જે પાંચ પાંચ છ છ મહિના પહેલાં તારીખ આપેલી હતી અને ક્યાંક ને ક્યાંક આપણે કોઈ સાદા મોડલ જોઈ અને તમને લાઈવ પણ અપડેટ આપણે કાયમી દરરોજ આપતા, પણ સિત્તેરથી એંસી ટકાનું રિઝલ્ટ આપણું આવ્યું કહેવાય, આ સત્ય છે. પણ હવે આપણે જે ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ, સિત્તાવીસ એમાં આપણે કીધું હતું કે ત્રેવીસ તારીખથી ઘટાડો રહેશે અને સીમિત વિસ્તાર પૂરતો વરસાદ જોવા મળશે. હવે કાલે ટૂંકમાં ચોવીસ, પચીસ, છવ્વીસ આપણે જે આ તારીખો આપ્યું એ અગાઉથી આપણે માહિતી આપેલી હતી કે ભાઈ એમાં કોઈ સીમિત વિસ્તારમાં વરસાદ જોવા મળશે અને બાકી ઓલ સૌરાષ્ટ્રની અંદર નેવું પંચાણું ટકા વિસ્તારની અંદર વરસાદથી મુક્તિ મળશે. અને આપણે અગાઉથી માહિતી આપેલી હતી કે નોરતાની અંદર વરસાદ થશે, નોરતામાં આપણે વિઘન પણ આવશે. પણ આપણે ચોખવટ સાથે વાત કરેલી હતી કે શરૂઆતના બે નોરતા અને એન્ડના ત્રણ ચાર નોરતા એ ખરેખર આપણે ક્યાંક ને ક્યાંક નોરતામાં વિઘન અને ક્યાંક ને ક્યાંક વરસાદ રૂપે નોરતા બગડી શકે એવી શક્યતા છે અને અગાઉથી આપણે દર્શાવેલી છે. પણ ખાસ કે આપણે જે મુખ્ય રાઉન્ડ છે એ અઠ્ઠાવીસથી અગિયાર ઓક્ટોબરનો, તે પણ આપણા ચેનલની અંદર આપણે પાંચ છ મહિના પહેલાંની તારીખ નાખેલી છે અને આપણે એમની માહિતી પણ તમને વારંવાર આપતા રહે હતા અને આપણે એ માહિતી આપીએ છીએ. પણ ખાસ મિત્રો, આજે સમજાવવાનો પ્રયત્ન એ કરવાનો છે કે અલગ અલગ વિસ્તારોથી અલગ અલગ આપણા ખેડૂત ભાઈઓના મને પર્સનલી મેસેજ અને ફોન આવતા હોય કે કિશોરભાઈ, સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ રીતે અલગ અલગ માહિતી મળે છે, જેથી કરતાં અમને અસમજ ઊભી થાય છે. તો આપણે આજે પૂરેપૂરી પ્રયત્ન કરી અને તમને સારી માહિતી અને સચોટ તારીખ સાથે આપવાનો પ્રયત્ન કરશું કે ક્યાંક ને ક્યાંક હવે આ કટોકટીનું ટાણું છે અને ટૂંકી પાકતી જાતો મગફળીની હોય અને ઘણા એવા ખેડૂત છે કે તેને વરસાદ નથી જોતો અને ઘણા એવા વર્ષ વિસ્તારો છે ત્યાં વરસાદની જરૂરિયાત પણ છે, ત્યાં પિત્તના પાણી નથી, પશુને પાવાના પણ પાણી આવવાના વર્ષમાં નથી, એટલે એમને વરસાદની જરૂર છે. તો અલગ સોશિયલ મીડિયાની માધ્યમથી અલગ અલગ રીતે સમજાવવાનો પ્રયત્ન થતો હોય, જેમાં ઘણા ખેડૂતને અસમજ પણ ઊભી થાય કે આ રાઉન્ડ શું કરવાનો છે. ક્યાંક તો ક્યાંક આપણે હવામાન વિશે એવું પણ જાણવા મળે છે કે આપણા ભારતના હવામાનની આગાહી પણ એવી આવેલી છે કે નૈઋત્યનું ચોમાસું છે એ વિદાય લઈ લે છે. હા મિત્રો, એ પણ સત્ય છે, કારણ કે નૈઋત્યનું ચોમાસું છે એ આપણા જે હવામાન વિભાગ હોય એ ડિક્લેર કરતા હોય એ અનુસાર નૈઋત્યનું ચોમાસું વિદાય લેતું હોય એની માન્યતા આપણે કરવી જ પડે. પણ આપણા જે દેશી કસખાતરાનો અનુભવ કરીએ તો આપણા અંદાજ પ્રમાણે વરસાદ કાયદેસર લગાતાર અઢાર તારીખ દસમા મહિના અઢાર તારીખ સુધીના જેવા કસખાતરા થયેલા હોય એવા વરસાદ થવાના છે. એટલે આ છેલ્લો મોટો કસખાતરો થયેલો છે એમાં સારો રાઉન્ડ આવવાનો છે.
એનો શરૂઆત આપણે અઠ્ઠાવીસથી અગિયાર ઓક્ટોબર, એમાં આપણે અટાણે કટોકટીનું ટાણું છે અને બબે વાતું રાખીએ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતને આપણે સમજાવી ના શકીએ તો આપણે આગાહી અને માર્ગદર્શન આપવાનું કંઈ મહત્ત્વ રહેતું નથી. આને માહિતી ના કહેવાય, એક આશ્વાસન કહેવાય. પણ આપણે આજે જે માહિતી દઈ અને ક્યાંક ને ક્યાંક મહેનત કરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરી તમને આગળ કામ આવશે. એટલે જ આપણે અગાઉથી કીધું કે હવે આપણા ચેનલમાં જોડાઈ રહેજો, જેથી કરતાં આવનારા સમયની અંદર તમને સારી માહિતી મળી શકે. અઠ્ઠાવીસ તારીખથી શરૂઆત થાય, એમાં અઠ્ઠાવીસથી ત્રીસની અંદર છૂટો છવાયો રહેશે. આપણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના પણ અમુક વિસ્તારો, એમાં છૂટો છવાયો મીડિયમ વરસાદ શરૂઆત થશે અઠ્યાવીસથી ત્રીસની અંદર. એમાં વધારે અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રહેશે. પછી એક તારીખથી આનાથી વધારો થશે એકથી પાંચ તારીખ, એમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, એમાં પણ એકથી પાંચમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વધારે અસર જોવા મળી ગઈ. પછી આપણે છ થી અગિયારનો રાઉન્ડ છે, તેમાં પણ સારો વરસાદ થાય. પણ મિત્રો આ વરસાદ છે એ રાતને દી વરસાદ જોવા મળશે. ગાજવીજ અને મંડાણીઓ, તોફાની ગાજવીજ અને પવન પણ અમુક વિસ્તારોમાં જોવા મળે. પણ આ વરસાદ થવાનો છે એવો આપણો અનુભવ કરેલો છે. અને નજીકના દિવસોમાં કેવું હવામાન, કેવું ચંદ્રમાં ઝેર અને કેવા કેવા પરિબળો, કારણ કે હાથીઓ નક્ષત્ર સિત્તાવીસ તારીખે હાથીઓ બેસે અને હાથીયા નક્ષત્ર એવું છે કે એમાં વાહન પણ મોરનું છે, એટલે સંજોગ્યું છે. અને પરવા પણ આપણે હાથીઓ વેરો તો મિત્રો વિદાય લીધા પછી, એટલે ખરેખર ગભરાવાનું નથી, ડરવાનું નથી, અફવામાં નથી રહેવાનું, પણ સાવચેત રહેવાની જરૂર છે. કારણ કે એ રાઉન્ડ છે અઠ્ઠાવીસથી અગિયાર ઓક્ટોબરનો, એમાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિભારેનો સામનો કરવો પડે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ સારા લાભ મળવાના છે, કારણ કે ઘણા એવા મિત્રો છે તેમને એવું પણ માહિતી મળે છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદ ઓછો રહેશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદ સારો જ થશે અને ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળશે. અને જ્યાં પાણી નથી એમને હું આશા રાખું છું કે એમના પિત્તના પાણી પણ થઈ જશે. એટલે આ વરસાદ સારો છે અને આવનાર રાઉન્ડ સારો જ રહેવાનો છે અને અમુક વિસ્તારોમાં નુકસાની કરશે અને અમુક વિસ્તારોમાં ફાયદો કરશે. હવે અગાઉથી આપણે માહિતી આપેલી હતી કે ક્યાંક ખુશી ક્યાંક ગમ, કારણ કે મિત્રો આ તો આવડું ગુજરાત છે, એમાં આગતરી માંડવી છે, એમને નુકસાની થતી હોય અને પાછતરા વાવેતર હોય એને ફાયદો થતો હોય, અને અમુક મિત્રોને પાણી ના હોય એને વધારે ફાયદો થાય કે પિત્તના પાણી પણ જોતા હોય. એટલે મિત્રો આ માહિતી અને જરૂર પડીએ તો આગળ પણ આપણે મહેનત કરીને તમને સારી માહિતી આપશું. આવનો રાઉન્ડ છે એ ક્યાંક ને ક્યાંક જેમ દિવસો પસાર કરશું એમ તીવ્રતા સાથે વરસાદનો વધારો રહેશે. પણ ખાસ મિત્રો સાવંત્રિક જેવો રાઉન્ડ છે, સાવંત્રિક જેવો રાઉન્ડ એટલે એક અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં બધેને કવર કરી લેશે. પાંચથી દસ ટકા વિસ્તાર એવો હોય સૌરાષ્ટ્રનો અને દક્ષિણ ગુજરાતનો, ક્યાં કદાચ વંચિત રહે, બાકી ઓલ દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રને લાભ મળશે. ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને કચ્છનો વિસ્તાર એમાં છૂટો છવાયો વરસાદ મળશે. એમાં કદાચ ટકાવારીની ગણતરી કરી તો સાઠથી સિત્તેર ટકા વિસ્તારને કવર કરે અને પચીસ ત્રીસ ટકા વિસ્તાર પણ વંચિત રહીએ. પણ સૌરાષ્ટ્રમાં ઓલ લેવલે સાર્વત્રિક જેવો ગ્રાઉન્ડ અને કોઈ વિસ્તાર બાકી નહીં રહીએ. પણ આપણી તારીખ અઠ્ઠાવીસથી ત્રીસ, એકથી પાંચમાં વધારો અને છથી અગિયારમાં રાઉન્ડ ચાલુ રહેશે. એટલે આ આ મુજબ આપણી માહિતી છે. વિડીયો પૂરો જોજો અને જેટલો બને વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરતાં આપણા તમામ ખેડૂત ભાઈ સુધી પહોંચી શકે. આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.